નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ એક ત્રણ બે હજાર પચીસને શનિવારના રોજ તુવેરની હરાજીનું કામકાજ શરૂ થઈ ચૂક્યું છે અને તુવેરની આવક અંગે વાત કરીએ તો અગિયાર હજાર ચારસો પચાસ કટ્ટાની આવક છે. તો ચાલો જાણી લઈએ આજના તુવેર ભાવ કેવા રહે છે અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી તુવેરના બજાર ભાવ અપડેટ મળતા રહે. તેરસો ને એંસી રૂપિયાના ભાવ છે, જોઈ લો ક્વોલિટી, તેરસો ને એંસી રૂપિયા. ચૌદસો ને છવ્વીસ રૂપિયાના ભાવ થયા છે, સારી ક્વોલિટી, ચૌદસો ને છવ્વીસ રૂપિયા. ચૌદસો ને દસ રૂપિયાના ભાવ થયા છે, જોઈ લો ક્વોલિટી, ચૌદસો ને દસ રૂપિયા. એક સરખો દાણો, ચૌદસો ને દસ રૂપિયા. જાપાન તુવેર છે ભાઈ, ચૌદસો રૂપિયાના ભાવ થયા છે, જોઈ લો ક્વોલિટી, ચૌદસો રૂપિયા. ચૌદસો ને બેતાલીસ રૂપિયાના ભાવ થયા છે, સુપર ક્વોલિટી, ચૌદસો ને બેતાલીસ રૂપિયાના ભાવ, ચૌદ બેતાલીસ. ચૌદસો ને વીસ રૂપિયાના ભાવ થયા છે, જોઈ લો ક્વોલિટી, ચૌદસો ને વીસ રૂપિયાના ભાવ. ચૌદસો ને પચાસ રૂપિયાના ભાવ થયા છે, સુપર ક્વોલિટી છે, ચૌદસો ને પચાસ રૂપિયા, જોઈ લો ક્વોલિટી, ચૌદ પચાસ. તેરસો ને નેવું રૂપિયાના ભાવ છે, જોઈ લો ક્વોલિટી, તેરસો ને નેવું રૂપિયા.
ચૌદ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, ચાલીસ, બેતાલીસ, ચુમ્માલીસ, છેતાલીસ, બેતાલીસ, તેરસો બેતાલીસ રૂપિયા નામ લે.
તેરસો ને બેતાલીસ રૂપિયાના ભાવ છે છે લીલો દાણો છે, તેરસો ને બેતાલીસ રૂપિયા. ચૌદસો ને છવ્વીસ રૂપિયાના ભાવ છે, સારી ક્વોલિટી, ચૌદસો ને છવ્વીસ રૂપિયા. તેરસો ને પંચોતેર રૂપિયાના ભાવ છે છે જોઈ લો ક્વોલિટી, તેરસો ને પંચોતેર રૂપિયા. ચૌદસો રૂપિયાના ભાવ થયા છે, જોઈ લો ક્વોલિટી, ચૌદસો રૂપિયા પૂરા. ચૌદસો ને બે રૂપિયાના ભાવ થયા છે, જોઈ લો ક્વોલિટી, મીડિયમ ક્વોલિટી, ચૌદસો ને બે રૂપિયા. તેરસો ને નેવું રૂપિયાના ભાવ થયા છે, જોઈ લો ક્વોલિટી, તેરસો ને નેવું રૂપિયા, તેર નેવું.
બારસો અગિયારમાં બે અને તેરસો નેવુંમાં.
ચૌદસો ને એકવીસ રૂપિયાના ભાવ છે છે જોઈ લ્યો ક્વોલિટી, દાણે પણ એક સરખું હોય. ચૌદસો ને એકવીસ રૂપિયાના ભાવ થયા છે. તેરસો ને છન્નું રૂપિયાના ભાવ થયા છે બીડીએન, તેરસો ને છન્નું રૂપિયા. જોઈ લ્યો ક્વોલિટી, તેરસો ને છન્નું રૂપિયા. અગિયારસો ને ચાલીસ રૂપિયાના ભાવ થયા છે. નબળું છે ભાઈ, જોઈ લ્યો, લીલી છાટ, મિક્સ દાણા, અગિયારસો ને ચાલીસ. ચૌદસો ને ચુમ્માલીસ રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો ક્વોલિટી, ચૌદસો ને ચુમ્માલીસ રૂપિયા. ચૌદસો ને છવ્વીસ રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો ક્વોલિટી, ચૌદસો ને છવ્વીસ રૂપિયા. સુપર ક્વોલિટી, ચૌદસો ને છવ્વીસ. ચૌદસો ને અઢાર રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો ભાઈ ક્વોલિટી, ચૌદસો ને અઢાર રૂપિયા. તેરસો ને પાસઠ રૂપિયાના ભાવ થયા છે. મીડિયમ ક્વોલિટી, તેરસો ને પાસઠ રૂપિયા.